મિત્રો, ભચાઉનું બોર્ડ આવી ગયું છે. ભચાઉ ગામ આપણે પહોંચી ગયા છે. મિત્રો, અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે અને બધા ભાવિ ભક્તો અત્યારે દર્શન કરવા માટે ઉમટી ગયા છે. હવે હમણાં ને ભાઈએ અહીંયા ફાયર દાબેલી ચાલુ કરી છે, એ હમણાં તમને બતાવું. હેલો મિત્રો, જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું અને મારા મિત્રોમાં તો ખાલી અમે બે જ છીએ ને કાંતિભાઈ ને અત્યારે અમે જઈએ છીએ કબરાઉ માં મોગલના ધામે, કારણ કે આજ છે રવિવાર અને ઘણા ટાઈમથી ઈચ્છા હતી જવાની, પણ હુકમ નહોતો થતો ને માતાજીનો જ્યારે હુકમ થાય ને ત્યારે જ જવાનું થાય. તે સિવાય તમે ગમે એટલા પછડાવ કે આમ કરો, એના હુકમ વગર કઈ અધૂરું છે. કેટલા ટાઈમથી આપણે કઈ જવાનું?
15 દી થયા.
15 દી વાત ચાલુ છે કે ભાઈ આજે જાય, કાલે જાય, આજે જાય, કાલે જાય, પણ આજે માતાજીનો હુકમ હોય ને ત્યારે જ જવાય. ને અત્યારે અમે પહોંચ્યા છીએ, સામખિયાળી ક્રોસ થઈ ગયું છે, હવે આવશે ભચાઉ. તો ત્યાંથી આપણે જઈએ કબરાઉમાં મોગલના દર્શન કરવા અને ત્યાંથી તમને બધી ઘણી બધી જે કહેવાય ને, આજે રવિવાર છે એટલે પબ્લિક તો હશે, એટલે ભોજન પણ ચાલુ હશે. તો જઈએ છીએ માના ધામે, જોતા રહ્યો, મોજ કરતા રહ્યો અને આવા નવા વિડીયો આપણા આવતા રહેશે, તો જોવાનું ભૂલતા નહીં. ને તમારા બધાના સપોર્ટથી અત્યારે આપણે 80,000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. હવે ખાલી 20,000 જ બાકી છે, એટલે આપણું સિલ્વર બટન તમારા મિત્રોનો પ્રેમ આવી જશે. વધારે વાર નહીં હોય, વધીને 3-4 મહિનામાં તમારા સપોર્ટથી આવી જશે. તો જલ્દી જલ્દી 1 લાખ સુધી પહોંચાડી દો. તો હવે જઈએ છીએ અમે કબરાઉ. જય મા મોગલ. મિત્રો, ભચાઉનું બોર્ડ આવી ગયું છે. ભચાઉ ગામ આપણે પહોંચી ગયા છે ને અહીંયાની જે કહેવાય ફેમસ દાબેલી પ્રખ્યાત છે, મસ્તાના દાબેલી. ત્યાં પણ આપણે જવું છે. દાબેલી ખાવી પડશે ને ભાઈ, ભુજમાં આવ્યો હોય તો દાબેલી તો ખાવી જ જોઈએ. ને આજે અમારા કાંતિભાઈને ખવડાવી છે કચ્છીની દાબેલી.
કચ્છી માળું.
કચ્છી માળું ભાઈ, જેઠાલાલ આજ ગામના છો પાછા. કચ્છી માળું ઘણી વાર તારક મહેતામાં બોલતા હોય ને, હું ભચાઉનો હું, બચાવ બચાવ.
જો મિત્રો, આ ભચાઉ, આપણે અહીંયાથી બ્રિજ ક્રોસ કરીને કબરાઉ જવા માટે રવાના થશું. ને સીધું ગયું છે કચ્છ, મુન્દ્રા, એટલે સોરી, આદિપુર, મુન્દ્રા, કંડલા બાયપાસ આખો રોડ પડે છે અને અહીંયાથી આપણે વળી જવાનું છે. આ છે કંડલા, અલા સોરી, આ છે ભચાઉ. અને સામે તમે જે જોવો છો આ ભચાઉનું બસ સ્ટેન્ડ છે, બસ સ્ટોપ. અહીંયા બસ સ્ટોપ છે, બસ સ્ટેન્ડ. અને આ ભચાઉ ગામમાં જાય છે. અને અહીંયાથી આપણે જવાનું છે સીધા કબરાઉ. અહીંયાથી સીધા તમે ભુજ પણ જઈ શકો, 80 કિલોમીટર થાય છે. અને અહીંયાથી કબરાઉનું જે પાટી આવશે ને તમને હું બતાવું, ઘણા લોકોએ જોયું નથી કે કબરાઉ જવા માટે ક્યાંથી જવું. તો ભચાઉથી તમારે બ્રિજ નીચેથી ક્રોસ થઈ જવાનું અને સીધા સીધા રોડ છે, 10થી 12 કિલોમીટરની ગામ આવશે કબરાઉ. અહીંયાથી તમને બતાવું, જોતા રહ્યો. મિત્રો, આ અત્યારે આપણે પહોંચી ગયા છે કબરાઉ ગામમાં. મેં તમને જેમ કીધું હતું કે ભાઈ 10થી 12 કિલોમીટર જેટલું આગળ જશો એટલે કબરાઉ ગામ આવશે. ત્યાં તમને આવી રીતના દેખાશે જે પાકટસર. અને અહીંયા સામે તમને બતાશે મણિધરમાં મોગલ કબરાઉ ધામ. અંદર અહીંયાથી 2 કિલોમીટર છે. જય માતાજી, જય મા મોગલ. ને આજે તો ભાઈ સન્ડે છે એટલે ઘણા બધા લોકો દર્શન કરવા માટે આવ્યા હશે. એમાંથી જેમ કે હું અને ભાઈ અમારા મિત્ર કાંતિભાઈ મોરબીથી ડાયરેક્ટ પહોંચી ગયા. ને માં મોગલે કેટલા ધામ છે તમને ખ્યાલ હોય તો મને કોમેન્ટ કરજો. 4 ધામ છે, તમે મને કોમેન્ટ કરીને કહેજો. તો અહીંયાથી જઈએ કબરાઉ, અહીંયાથી 2 કિલોમીટર છે. મિત્રો, અત્યારે આપણે કબરાઉ માતાજીના ધામે પહોંચી ગયા છે અને અત્યારે તમે ટ્રાફિક જોઈ શકો છો. કાંતિભાઈને મોજ આવી ગયો, પણ પહેલી વાર છે માના ધામે આવ્યા પહેલી વાર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને તમારે બધા પણ તમારા માટે આપણે અહીંયા દર્શન કરવા તમે પણ કરજો. અહીંયા તમને ચા પાણી, નાસ્તા અને ઘણી બધી વસ્તુ ભાઈ મળી જાય છે. પહેલાં તો આવું કંઈ હતું નહીં, પણ અત્યારે રિનોવેશન બહુ જોર જામથી ચાલુ છે. શેરડીનો રસ ને ઘણી બધી અહીંયા લોકો બધી ખરીદી કરતા હોય છે. જો કેટું દોરાવે માં મોગલના કળા, નારિયેલ, અગરબત્તી. જય માતાજી.
પ્રસાદ લેવો ને?
હા, અહીંયાથી લઈ લો. અને બૂટ ચંપલ અહીંયા ઉતારવાના. અને આ માતાજીનું મંદિર છે. મિત્રો, અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ છે. અને બધા ભાવિ ભક્તો અત્યારે દર્શન કરવા માટે ઉમટી ગયા છે. બાપુ પણ હતા, બાપુને પણ મળ્યા આપણે. જે અમારી ઈચ્છા હતી એ પૂરી થઈ ગઈ છે. હે કાંતિભાઈ, મજા આવી?
પૂરી થઈ ગઈ ભાઈ.
અત્યારે જો પ્રસાદ લઈ રહ્યા છે ને હવે આપણે ચા પીને રજા લઈએ. મિત્રો, બધા દર્શન કરીને લોકો અહીંયા ખરીદી કરતા હોય છે. કેમ કે અત્યારે પણ કાંતિભાઈ પણ એમની ભાણી આટું, બેબી આટું લે છે. આ નાની નાની કડલીઓ. જય મા મોગલ. પવન બહુ જ છે આજે. મિત્રો, માં મોગલના દર્શન થઈ ગયા કબરાઉની અંદર. અને કાંતિભાઈ, જે તમારે આપણે હતી માનતા એ પૂર્ણ થઈ ગઈ.
ભાઈ, અરે
અને માતાજીને પગે લાગવાનું હતું એ પણ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું.
તમે પહેલી વાર આવ્યો તો કેવો અનુભવ થયો કબરાઉમાં આવીને?
અરે
હાજરા હજુ ને?
હવે.
ધાયરા કામ કરે એમાં મોગલ. ને અમારે તો જે ભાઈએ એક કહેવાય ને માનતા લીધી હતી એ પૂર્ણ થઈ ગઈ અને સારું પણ થઈ ગયું. તો એટલે આપણે પગે લાગવા તો આવવું જ પડે. ઘણા ટાઈમથી કહેતા હતા આજે જાય કાલે જાય, આજે જાય કાલે જાય, પણ આજે ટાઈમ મળ્યો છે ને માતાજીના અને બાપુના પણ સાથે સાથે દર્શન થઈ ગયા, એ બહુ મોટી વાત છે.
આજ રવિવાર હતો ને એટલે.
હા, આજે રવિવાર છે એટલે બાપુ પણ બેઠા હતા, કારણ કે અંદર મોબાઈલ એલાઉડ નથી. એટલે આપણે છે ને મોબાઈલના અંદર કે વિડીયો આપણે શૂટ નથી કર્યો. અને અહીંયા રસ્તા પાછા અહીંયા બને છે. હા, ગોટે ચડી જાય. જય માતાજી. જો આજે મોગલમાં રક્ષા કરજો.
ઓલો રસ્તો
હા, જો આપે આમેથી ગાડી તો આવે છે,
એટલે તમને કહેતો હતો આમથી જવા દઈએ.
આમથી એટલે જાય.
કાંકરામ નો ઘાલતા, ઓલા રસ્તે.
આડા રસ્તે જ જવું છે. તો હવે મિત્રો, અન્નક્ષેત્ર તો હજી ચાલુ થવાનું બાકી હતું, એટલે અમે પ્રસાદી લઈ લીધી ચાની. ચા પી લે એટલે ઘણી બધી બધું આવી ગયું એમાં. તો અહીંયાથી જઈએ છીએ હવે સીધા અમે રિટર્ન ભચાઉ. ભચાઉ જો મારા ભાઈને દાબેલી ખાવાની ઈચ્છા હોય તો ખાશું.
ખાઈ જ નાખો ને.
ખાઈ જ નાખો ને, હાલો ખાઈ લડી જ લેવાનું થઈ જાય. તો મસ્તાનાની દાબેલી ખાઈએ, ચાલો.
અગાઉથી દર્શન કરીને અત્યારે આપણે પહોંચ્યા છીએ સામખિયાળી ને ત્યાં આવે છે ને ભાઈ શંકરની રોટી. ને તમે તો ભાઈ ઘણી બધી જગ્યાએ મારો એક બે વિડીયો તો આવેલા છે ને આજે કાંતિભાઈને સ્પેશિયલ શંકરની રોટી ખાવા માટે લઈ આવ્યો છું. મહાદેવ મહાદેવ. ને આપણે જો ભાઈ સામખિયાળી ને તો મહાદેવને તો પેલા મળવાનું. મહાદેવ, કેમ છો?
મહાદેવ મહાદેવ રાજભાઈ, મોજ મોજ, આનંદ આનંદ.
ઘણા ટાઈમ પછી મળ્યા.
અરે તમે બહુ ટાઈમ પછી આયા, આજ કચ્છ ભૂલ્યા.
એ મોગલમાં જવાનું હતું ને એટલે દર્શન કરવાનું મેં કીધું મહારાજને મળતા જાય અને શંકરની રોટી પણ ખાતા જાય.
અચ્છા, વાહ. હાલો આપણે શંકરની રોટી ખાતા જાઓ.
શું કયો રાજુભાઈ, મજા?
શું કે મજામાં સાહેબ?
આનંદ આનંદ, તમે સંભળાવો.
તો વાંધો નહીં. આ સવારથી તમારી ચાલુ થઈ જાય ને દાબેલી.
હાવ.
Exact location Samakhiyari bus stop, bus stop ને?
બસ સ્ટોપ, હા, નવો બસ સ્ટોપ.
ને અહીંયા જો શેકેલી છે ને ટુકડા છે ને કેટલી આપણે કઈ કેટલી વાનગી છે અત્યારે?
ચાર.
કઈ કઈ?
દાબેલી, વડાપાઉં, ભેલ અને કટકા.
કટકા. ને અત્યારે પ્રાઇસ શું છે આને શેકીને?
20 ને 20 રૂપિયા છે. ભેલના 30.
પેનના 30 ને રનિંગ ખાવી હોય તો એને 20, એને 20.
રનિંગ ખાવી 20, ગરમ ખાવી હોય તો 20.
વાહ, મારા આજે ઉમેશભાઈ એને લઈ આવ્યા છે મહારાજ.
હાલો હાલો, દાબેલી ખવડાવું તમારે.
આજે બાટી બોલાવી નાખી.
20 રૂપિયા ખુલ્લા છે મોટા ભાઈ.
ભાઈ શંકરની રોટી આવી ગઈ છે ને કચ્છમાં જ્યારે આવો ને સામખિયાળી બસ સ્ટેન્ડ પાસે ત્યાં શંકર રોટીવાળા છે ને ભાઈ દાબેલી એને જોરદાર છે. કાંતિભાઈ માટે એને તીખી મંગાવી છે અને આપણે નહીં તમારે આગળ મીડિયમ.
મીડિયમમાં.
હા, મારે થોડીક માપે મળે.
એક તીખી બનાવવાની.
હું હવે ટેસ્ટ માણીએ.
હું હમણાં બનાવી દીધી, આપણે તીખી બને ને એમાં ખાય છે.
ઠીક છે.
હા,
હવે હમણાં એને ભાઈએ અહીંયા ફાયર દાબેલી ચાલુ કરી છે, એ હમણાં તમને બતાવું.
અને ફાયર દાબેલીમાં ગ્રાહકને પોતાના રિસ્ક ઉપર જ ખાવાની છે.
એ ખાઈ શકે તો જ, એ ચારા નહીં કરવાના એવું કહેવાનું આવે.
હા,
તમે ખાઈ શકતા હોય તો જ દાબેલીના ચારા કરજો. આપણે ફાયર ઘૂઘરા લઈ લીધા, ઘણી બધા તીખી તીખી ભેળ લઈ લીધી. હવે આજે એને તીખી ફાયર દાબેલી ખાવાની છે. કાંતિભાઈ મજા આવી?
મોજ મોજ.
મજા આવી ને? આપણા કરતા કેવી પાઉની વિશેષતા હે ભાઈ.
કુવૈત રિટર્ન છે,
ક્યાં?
કુવૈત રિટર્ન છે ભાઈ.
કુવૈત. હા ભાઈ, કુવૈત જઈએ.
અરબીમાં બોલશે હમણાં. હે,
સવારથી દાબેલી મળવાનું ચાલુ થઈ જાય, સાંજ સુધી હોય.
નસીબ હોય તો હાંજે, નકા નહીં.
હા, નસીબમાં હોય તો સાંજે મળી જાય. મિત્રો ઓલી એક દાબેલી આપણે તીખી જે હતી રનિંગ અહીંયાની એ ખાધી, પણ અહીંયા શંકરભાઈને ત્યાં આ ફૂલ ફાયર દાબેલી છે, તીખાથી એકદમ લોડેડ. મહારાજ તમે મીડિયમ લીધી તીખી?
મેં મીડિયમ આ ગરમીમાં તીખી આપણે ફાયરમાં નથી જવો.
હા ભાઈ, મજા આવી આપણને. આની પ્રાઇસ છે 20 જ રૂપિયા, ફૂલ તીખી. તો મિત્રો, આજનો બ્લોગ તમને કેવો લાગ્યો મને કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને ભાઈ, અત્યારે જે સામખિયાળી પાસે જે શંકર રોટીની ફાયર દાબેલી મેં ખાધી, ખરેખર મિત્રો તીખા ખાવાના શોખીન હોય ને એ જ ખાજો. ને 20 રૂપિયામાં ફૂલ તીખી ભાઈ, મજા આવી ગઈ. અત્યાર સુધીમાં તો મેં ઘૂઘરા ખાધા, ભેળ ખાધી છે, પણ ફાયર દાબેલી આવી નથી. મેં કીધું લાવો હવે એનો પણ ટેસ્ટ માણી લઈએ. મોજ આવી ગઈ. કાંતિભાઈ, મજા આવી?
હવે એક નંબર.
તો આ વિડીયોને બને એટલો સપોર્ટ કરો, શેર કરો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. ને આવા નવા વિડીયો આપણે લઈ આવશું. ત્યાં સુધી મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. Bye bye.